આજ રોજ ભાભર બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી જેમાં ચૂંટણીમાં પ્રમુખ પદમાં કે એન વૈષ્ણવ એડવોકેટ ઉપપ્રમુખ પદમાં કે બી ઠાકોર એડવોકેટ સેક્રેટરી પદમાં એમ એસ જયસ્વાલ એડવોકેટ ખજાનચી તરીકે જે જોશી એડવોકેટ વિજેતા થયા હતા વિજેતા ઉમેદવારોએ ભાભર બારના તમામ વકીલ મિત્રોનો આભાર માન્યો હતો અને તમામ વકીલો સાથે રહી ભાભર બારના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેવાની ખાતરી આપી હતી આજ તારીખ બાવીસ બાર બે ના રોજ અમારે ભાભર બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ઉમેદવારી નોંધાવી હતી એમાં અમારી પેનલે અમને જંગી બહુમતીથી જીતાડેલ છે અને અમારી તમામ પેનલના ઉમેદવારો વિજેતા થયેલ છે અને આથી અમે ભાભર બાર તમામ વકીલ મિત્રોના જે પ્રશ્નોનું સોલ્યુશન કરીશું અને એમને સાથ સહકાર આપીશું અને તમામ વકીલ મિત્રોનો અને મારી પેનલના તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ હું હૃદયપૂર્વક આભાર માનું છું જેડીસી ન્યૂઝ સાથે ગણપતસિંહ વાઘેલા ભાભર